નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા સમાચાર વિશે જે લાખો કર્મચારી અને પેન્શન ધારકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને આશાનું નવું કિરણ બની શકે છે. મિત્રો, નવું મંત્રીમંડળ રચાતા સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ જાહેરાતો અને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આજે 17 ઓક્ટોબર 2025ના રોજ ગુજરાતના નવા મંત્રીની શપથવિધિ બાદ પેન્શન માટે નવા પરિવર્તન સંકેત દેખાઈ રહ્યા છે. મિત્રો, આ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ઈપીએફઓ કર્મચારીઓ માટે સારા સમાચાર. આ દિવાળી પર દેશના કરોડો નિવૃત્તિ કર્મચારીઓના મોટા સારા સમાચાર મળી શકે છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ તેની પેન્શન યોજનામાં મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહ્યું છે. મિત્રો, એવું જાણવા મળ્યું છે કે લઘુત્તમ પેન્શન વધારવાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવ્યો છે અને તેના પર ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે. હાલમાં ઈપીએસ એટલે કર્મચારી પેન્શન યોજના હેઠળ ઉપલબ્ધ લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા પ્રતિ માસ છે, જેને વધારીને 2500 રૂપિયા કરવાની ભલામણ કરવામાં આવી રહી છે. જો આ પ્રસ્તાવ પસાર થઈ જાય તો પેન્શનોને 150% સુધી, 150 સુધી સીધી રાહત મળી શકે છે. મિત્રો, તો આ મુદ્દે મહત્વપૂર્ણ બની ગયો છે, કારણ કે છેલ્લા 10 વર્ષથી લઘુત્તમ પેન્શનમાં રકમ યથાવત રહી છે. 2014માં તેને વધારીને 1000 કરવામાં આવી હતી અને ત્યારથી ફુગાવાનો ખૂબ જ વધી ગયો છે. દવાઓ, તબીબી સારવાર અને ખોરાક, આવશ્યક ચીજવસ્તુનો ખર્ચ નોંધપાત્ર રીતે વધ્યો છે, છતાં પેન્શન 1000 પર અટવાઈ રહ્યું છે. આના કારણે વૃદ્ધો માટે નજીવી રકમ પર જીવવું મુશ્કેલ બની રહ્યું છે. મિત્રો, બેંગલુરુ બેઠકમાં ચર્ચા, દિવાળી પહેલાં જાહેર થવાની શક્યતા. 10 અને 11 ઓક્ટોબરના રોજ બેંગલુરુમાં EPFO Central Board of Treasury એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પેન્શન યોજનાને લગતા અનેક મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. લઘુત્તમ પેન્શન વધારવા માટે મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. માસિક પેન્શન 1000થી વધારીને 2500 કરવા માટે બોર્ડ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. બધા સભ્યો આ અંગે ગંભીરતાથી ચર્ચા કરી હતી અને મોટાભાગે સભ્યો હકારાત્મક હતા, જ્યારે અંતિમ નિર્ણય હજુ પણ સરકારની મંજૂરી પર આધાર રાખે છે. હવે તેવી અપેક્ષા છે કે દિવાળી પહેલાં કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે.
ટ્રેડ યુનિયન 550 પેન્શન મોટી માગણી કરી છે મિત્રો. તો ટ્રેડ યુનિયનના એક પેન્શન ધારકો સંગઠન લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે લઘુત્તમ પેન્શન વધારીને 7,500 પ્રતિ માસ કરવામાં આવે. તેમનો તર્ક છે કે આજે વૃદ્ધ વ્યક્તિના મૂળભૂત જરૂરિયાતો પણ પૂર્ણ કરવા માટે 1000 પ્રતિ માસ પૂરતું નથી. જો કે ઈપીએફઓ બોર્ડ હાલમાં એક જ વારમાં આટલો મોટો વધારો મંજૂર આપવાનો ઇનકાર કર્યો છે. બોર્ડની મિટિંગમાં સૂચવવામાં આવ્યું છે કે ઈપીએફઓ ફંડ અચાનક દબાણ ટાળવા માટે પેન્શન ધારકો તબક્કાવાર કરી શકાય છે. તેથી પ્રથમ તબક્કામાં 2500 વધારો પ્રસ્તાવિત મૂક્યો છે મિત્રો. તો મિત્રો, એ હજુ એમ કહી રહ્યા છે કે ઈપીએફઓ સીધું 7,500 કરવામાં આવે, પરંતુ મળતી માહિતી મુજબ એવું કહેવામાં આવી રહ્યું કે તબક્કાવાર વધારો કરવામાં આવશે મિત્રો. પહેલાં વધારો 2500 પ્રસ્તાવિત કરવામાં આવશે. તો મિત્રો, વાત કરીને તમને કહ્યું તેમ આવી રીતે ચર્ચા ચાલી રહી છે કે ઈપીએફઓના જે ટ્રેડ યુનિયન છે તે એમ કહી રહ્યા છે કે ઈપીએફઓમાં 7,500 સીધું પેન્શન વધારો કરવામાં આવે, પરંતુ ઈપીએફઓના ફંડ અચાનક એક આટલું દબાણમાં દબાણ લઈ શકશે નહીં, તે માટે તબક્કાવાર તે વધારો કરવામાં આવશે મિત્રો. તો મળતી માહિતી મુજબ એવી ચર્ચા કરવામાં આવી છે, તબક્કાવાર કરવામાં આવશે આ વધારો. તો મિત્રો, દિવાળી પહેલાં 1000 વધીને 2500 થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.